ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં 310મો નિઃશુલ્ક મેગા નેત્રયજ્ઞ યોજાયો. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. રોટરી ક્લબ ઓફ ભરૂચ, શંકરા આઈ હોસ્પિટલ, મોગર ના સૌજન્યથી નવયુગ વિદ્યાલય જંબુસરમાં 310મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો હતો. આયોજિત નેત્ર યજ્ઞમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલે ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જેઓ રજાના દિવસે રવિવારે પણ નિસ્વાર્થ સેવાઓ કરતા રહેલા છે જે અભિનંદનને પાત્ર છે. Yakub Patel, Bharuch.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં 310મો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણિ મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.